તો આગળ વલસાડના જિલ્લાના hanuman bhagda ગામ સ્થિત પવિત્ર મોગલધામ મંદિરમાં પ્રથમ Patotsav ભવ્ય રીતે ઉજવાયો. પ્રસંગે વહેલી સવારે મંદિરમાં પૂજારી મંડળ દ્વારા મોગલ માતાની વિધિવત પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી. પૂજન કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. સમગ્ર પરિસર જય મોગલમાના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું. મહિલાઓ અને ભક્તિભાવ સાથે માતાજીના ભજન કીર્તન કર્યા, જ્યારે યુવક મંડળ દ્વારા સેવા કાર્યો નિભાવવામાં આવ્યા. Patotsav અવસરે મંદિરને આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી સજાવવામાં આવ્યું. એટલે કે સાતમી ઓક્ટોબરના રોજ ભાગડાવાળા ખાતે આવેલ મોગલ ધામ ખાતે પ્રસિદ્ધ કથાકાર રાજ ગઢવીની ડાયરોનું યોજાશે અને આ સાથે જ હજારોની સંખ્યામાં શ્રોતાઓ પણ ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે.